ભરૂચ શહેરમાં ઓટો રિક્ષામાં લઈ જવાતો ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે ઈસમો ઝડપી પડાયા. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નાઓ દ્વારા આગામી હોળી ધૂળેટીના તહેવાર તથા લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્યભરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી સ્પેશિયલ પ્રોહી ડ્રાઈવ આપવામાં આવેલ, જે ડ્રાઈવ અનુસંધાને પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક ભરૂચ મયુર ચાવડા નાઓએ જિલ્લાના લિસ્ટેડ બુટલેગરોને ચેક કરવા, આ ઉપરાંત જિલ્લામાંથી પસાર થતા નેશનલ સ્ટેટ હાઈવે ઉપર પેટ્રોલિંગ રાખી શંકાસ્પદ વાહનો ચેક કરવા વગેરે સૂચનો સહિત ડ્રાઈવ દરમિયાન અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચનો આપેલ. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાડા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન મુજબ સૂચનાઓ અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. તે દરમિયાન police sub inspector D A Tuvar, L C B ભરૂચની ટીમ ગત રાત્રિના નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે પ્રોહી બુટલેગર રાહુલ કાયસ્થે તેના મળતિયા મારફતે ઓટો રિક્ષા નંબર જીજે સોળ વાય ત્રેવીસ ચાલીસમાં વિદેશી દારૂ મંગાવેલ છે. જેથી એલસીબી ટીમ દ્વારા ભરૂચ શહેર એબીસી સર્કલ નજીક વોચ તપાસમાં રહી બાતમીવાળી રિક્ષામાં વિદેશી દારૂ સાથે બે ઈસમોને પકડી પાડવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓની ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરતા પકડાયેલા પ્રોહીનો જથ્થો રાહુલ કાયસ્થે મંગાવતા તેના કહેવા મુજબ રિક્ષા લઈ ભરૂચ જીઆઈડીસી ફેઝ વનમાં ગયેલ અને સિલ્વર કલરની નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ ગાડીમાં એક ઈસમ દારૂ આપી ગયેલ હોવાની હકીકત જણાવતા પ્રોહી બુટલેગર તથા અન્ય એક ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કરી વિદેશી દારૂ, ઓટો રિક્ષા, મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા છ્યાસી હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરી તમામ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આગળની વધુ તપાસ સારુ સોંપેલ છે અને વોન્ટેડ આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરેલ છે. આ કામગીરીમાં police sub inspector D A Tuvar તથા એએસઆઈ અજયભાઈ રાઠવા તથા હેડ કોન્સ્ટેબલ કુંદનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ, એલસીબી ભરૂચ નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.